આજ રોજ તારીખ દસ દસ પચીસના રોજ પાવર હાઉસ ખાતે જે આજુબાજુમાં કચરો નાખવામાં આવે છે તે બાબતે આજે મહોલ્લાના રહીશો અને આજુબાજુના લોકો કચરો નાખવાના સ્થળ પર ભેગા થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિસ્તારમાં નખાતા કચરાથી રોગચાળો ફેલાવાની ભીતિ રહેલી છે, માટે નગરપાલિકાને જાગૃત કરવા માટે આવી અને વિરોધ કરવામાં આવેલ છે. નગરપાલિકામાં કચરા બાબતે અમે અમારા વિસ્તારના લોકોને ઘણીવાર રજૂઆતો કરી હતી, પરંતુ નગરપાલિકા ઘોર નિંદ્રામાં સૂઈ રહી છે.
कितने दूर में आवाज आएगा? એક કામ, એક એક મિનિટ.
ફક્ત સ્વચ્છતાની મોટી મોટી વાતો કરવાવાળી નગરપાલિકાને જગાડવા માટે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. નગરપાલિકાના ચીફ ઓફિસરને આજથી બે દિવસ પહેલાં મેં રૂબરૂ મુલાકાત કરેલી અને નગરપાલિકાના ચીફ ઓફિસરે અમને આ વાતનું ધ્યાન દોરવામાં આવેલું, ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા અમને કહેવામાં આવેલું કે હું સ્થળની મુલાકાત લઈશ અને આનો નિરાકરણ લાવી દઈશ, પરંતુ આ વાતનું કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નથી. જો અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ના છૂટકે અમારે નગરપાલિકાની અંદર આવીને કચરો નાખવો પડશે.
અંદર વર્ષોથી આજુબાજુનો કચરો ઠલાવવામાં આવે છે અને એ કચરો એટલો દુર્ગંધ મારતો હોય છે કે આજુબાજુના રહીશો હેરાન પરેશાન છે. નગરપાલિકાના અંદર અમે વારંવાર રજૂઆતો કરી છતાં પણ નગરપાલિકા આ કચરાનો કોઈ નિકાલ લાવતી નથી. નગરપાલિકા જો બે થી ત્રણ દિવસના અંદર આ સ્થળની મુલાકાત નહીં લે અને આ સ્થળનું મુલાકાત લીધા પછી કોઈ પણ જાતનો નિરાકરણ નહીં આવે તો અમારા મોહલ્લાના રહીશોને, મસ્જિદના, મંદિરના અને આજુબાજુના લોકોને સાથે રાખીને નગરપાલિકાના અંદર અમે એક હલ્લાબોલ કરીશું અને એની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની રહેશે. થઈ જાય તો નગરપાલિકા તાત્કાલિક ધોરણે આ કચરાનો નિકાલ નહીં લાવે તો ના છૂટકે અમારે આ ગેટ બંધ કરવો પડશે.